સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. એરટેલ, જીઓ અને વોડાફોનને ટક્કર આપશે બીએસએનએલ, સૌથી સસ્તા રિચાર્જ પ્લાન, કોલિંગ સાથે બબ્બર ડેટા લાભ. જી હા મિત્રો, રિલાયન્સ જીઓ, એરટેલ અને વીઆઈને તેમને મોંઘા કર્યા છે. ગઈકાલથી આ કંપનીને ફક્ત નવા રિચાર્જ પ્લાન ઉપલબ્ધ થશે, જેની કિંમત પહેલાં કરતાં વધારે છે. ટેલિકોમ કંપનીમાં એક મહિના, ત્રણ મહિના, એક વર્ષ વેલિડિટી સાથે રિચાર્જ પ્લાન લગભગ પચીસ ટકા મોંઘા કર્યા છે, પરંતુ તેની સામે સરકારી ટેલિકોમ કંપની ભારતીય સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલ હજુ પણ પોસાય તેવા ભાવે ટેરિફ પ્લાન ઓફર કરતી રહી છે. જી હા મિત્રો, બીએસએનએલનું રિચાર્જ પ્લાન વર્તમાન અને નવા બંને યુઝર માટે. જો તમે જીઓ, એરટેલ અથવા વીઆઈની પોર્ટ કરવા વિચારી રહ્યા છો તમે તો બીએસએનએલનો આ પ્લાન સાથે રિચાર્જ કરી શકો છો. જણાવી દઈએ કે નોર્થ ઇસ્ટ, જમ્મુ કાશ્મીર અને આસામ સિવાય આ પ્લાન આખા દેશમાં છે. આ સિવાય ખાસ વાત એ છે કે બીએસએનએલ હાલ ફોરજી ડેટાનું સુધી મર્યાદિત છે. એવામાં આજે અમે તમને બીએસએનએલના એવા પ્લાન વિશે જણાવી દઈએ કે જે વધુ વેલિડિટી સાથે અને કોલિંગ અને ડેટા બેનિફિટ ઓફર કરાવે છે. જી હા મિત્રો, વાત કરીએ તો એકસો ને સાત રૂપિયાનું બીએસએનએલ પ્લાન. એકસો સાત રૂપિયામાં બીએસએનએલ પ્લાન પાંત્રીસ દિવસ સુધી વેલિડિટી સાથે આવે છે. આ પ્લાનમાં ત્રણ G B data, four G data અને અનલિમિટેડ કોલિંગ અને બસો મિનિટ ઉપલબ્ધ છે. બીએસએનએલ સાથે એકસો આઠ રૂપિયાનું પ્લાન પણ છે. એ ફર્સ્ટ રિચાર્જ કૂપન તરીકે ઓળખાય છે. આ પ્લાન મફત ફક્ત નવા યુઝર માટે છે. આ રિચાર્જ દરરોજ અનલિમિટેડ કોલ અને એક G B four G data plan આપવામાં આવે છે. આ પ્લાન વેલિડિટી અઠ્યાવીસ દિવસની છે. જી હા મિત્રો, એકસો સત્તાણું રૂપિયાનું બીએસએનએલ પ્લાન વેલિડિટી સિત્તેર દિવસની છે. આ પ્લાન દરરોજ બે G B data, four G data, unlimited call અને મેસેજ ઓફર કરે છે. યુઝર ઈચ્છે તો તેઓ એકસો નવ્વાણું રૂપિયાનું પ્લાન પસંદ કરી શકે છે, જેમાં સિત્તેર દિવસ માટે અમર્યાદિત વોઇસ કોલ ઉપલબ્ધ હોય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.